આથી પુતરા આખા દેખાડા જોવો છે, વાંથી આખી પુતરાની લાઈન છે. છોકરા જ્યારે જેવો તું એક એક વૈસી વરે જોવો. હા હા, જોવો. આ બે કમળમાં આમાં બધાયમાં નામ છે, પણ આપણી હે ને એટલા નામ લઈએ ને તાતા આમાં લે ન્યા ઊભી રે. હા, આય આય મનવી. એ આની પકડ્યો લ્યો. નીકળાય તો નીકળે. અહીં જો, ત્યાંથી નીકળાય તો નીકળે. નીકળે. અમારી રેખા ભૂલી પડે ગઈ. એ વા પાછી ગોખે જડી પડે, ત્યાંથી નીકળાય ને. જોવો તો ખરી, જો રહી વા, એ રહી, ભૂલી પડે ગઈ. જો હે ગોખે ઉભે નમણી કે. હા, લે ત્યાંથી અહીં નીકળે છે. ત્યાં તા દેવ છે, કાંથી નીકળે? હા, અહીં આવી. હાલો, અમારે હે ને રેખા ભૂલી પડે ગઈ, પણ એવી તો મોટી હે, ગોતેલી હે. છોકરાઓના હાથ પકડજો આમાં, નકર છોકરા જડશે નહીં. એ મારો હાથ પકડ, નકર જો તારી માને જીતવું ભૂલો પડે છે. હાલો. ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે. ઋષભ અવતાર. હા, એક એક મૂર્તિ તો જાય હોતી હોય વેસી. કોઈ દેવ એવું નથી કે આ નેતી. કોઈ કેલી જો જોઈએ કે આ દેવ ને ત્યાં. આ મત્સ્ય અવતાર. નાની નાની મસ્ત મૂર્તિ છે. હે ભગવાન.
હા, બધે નીચેથી કરી છેટો બનાવી.
હા,
કલાક નથી. એવું ના.
હાલ હાલ હાલ. જો આવ્યું સમુદ્ર મંથન. જુઓ, આ સમુદ્ર મંથન હે.
એ ચાર વેદ વચ में છે.
સમુદ્ર મંથન છે. આ બેનું ગાવતી હોય ને, સમુદ્ર વલોણું મારે વાલે વલોયું, હા, એ કીર્તન ગાવતી હોય ને એ માયલું છે. એક એક વસ્તુ નીકળે આમાંથી. સમુદ્ર મંથન, એક બાજુ દેવ છે, આ દેવ છે, આ બાજુ દાનવ છે.
શેષ નાગ જો ક્યાવા.
આ વાસુકી નાગ, હા, વાસુકી નાગનું જો પૂંછડું બે ભોળાનાથ, આ દેવના હાથમાં છે. વાસુકી નાગનું નેતરું બનાવ્યું હોય. આ ભોળાનાથ છે. પછી આ બધી વસ્તુ એમાંથી નીકળે. જો આ ગાય નીકળે, પછી આ હાથી ઐરાવત નીકળે, આ બધી વસ્તુ એમાંથી નીકળે ને જી એ છે. જુઓ જુઓ, આ સમુદ્ર મંથનમાંથી, જો આ સમુદ્ર મંથનમાંથી બધી વસ્તુ નીકળે. આ મોહિની રૂપ ધારણ કર્યું ભગવાનની, જ્યારે કુંભ ઘડો નીકળ્યો ને તાર જુઓ. પછી આ દેવ બધાય ઓલું અમૃત પીવા હાટું જુઓ હાથું આઈ કર્યા. ખરેખર આપણા બધાય શાસ્ત્રમાં જોઈએ ને, આપણા મહાભારતની પુરાણું જોઈએ ને બધાય જોવા, આ બધાય ઊભા વાટ જોવે ને કે કાર હમણી અમૃત ચડે ને અમે પીએ. હા, જુઓ બધાય દેવ એ રીતના છે. પછી રાહુ મસ્તક છેદન, આ રાહુનું મસ્તક છેદ્યું ના ભગવાનની. જુઓ રાહુ ચાર, આ રાહુ છે. આ રાહુ ચાર દેવનું રૂપ ધારણ કરે ને અમૃત પીવા આવ્યો ને એટલે કૃષ્ણ ભગવાનની ખબર પડે ગઈ. પછી પોતે સુદર્શનની છૂટું મેલ્યું અને રાહુનું મસ્તકનું છેદન કર્યું. એ છે આ. જુઓ, એમાં ઘણું બધું લખેલ છે, પણ આપણી એટલે બધો ટાઈમનો તો અભાવ છે કે અહીં જો બધાય માણસ તો દોડ્યા જ જતા હોય, પણ અમે વરે વિડીયા ઉતારતા હોય ત્યાંમાં થોડીક વાર લાગે, પણ બહુ મસ્ત છે બધુંય. જો પછી હા, પ્રહલાદની હોળિકા. જો આ આપણી હોળી માતાજી, આ હોળી ઉજવીએ ને બધાય ફાગણ મહિનાની પૂનમને દી, આ હોળિકા જુઓ પ્રહલાદની. હા, જો આ નૃસિંહ અવતાર, આ નૃસિંહ અવતાર જુઓ. આ નરસિંહ ભગવાન. ના કીધું જવું ને હો, પછી ખોવાઈ જાવ તો અમારે કોણ ગોતે? આ નૃસિંહ ભગવાન જુઓ.
આ છે ને નખું વધારે, નોર વધારે ને ભગવાનની ઋષિનું અડધું સિંહનું ને અડધું નરનું માથું હે સિંહનું ને ધડ હે માનવનું. એ રીતના ભગવાને અવતાર ધારણ કર્યો ને પછી પોતાના ખોરામાં રાખે ને જોવો આ દૈત્ય સંહાર કર્યો. પછી આ ઋષિ મુનિઓ આમાં બધુંય છે, આપણે સમજાવે હગીએ છે, પણ થોડોક ટાઈમનો અભાવ છે. જોવો આ યજ્ઞ વેદી પણ છે, આ બધાય ઋષિ મુનિઓ પણ છે, હોમ હવન કરવા પણ તૈયાર છે. જોવો તા ખરી તમે આમાં કાં કાં અમારે તમને દેખાડવું ને કાં ન દેખાડવું એવું છે. પછી હયગ્રીવ નામનો જો કિની ભૂરામાંથી આવે.
ખબર નહીં રેખા એ આવે.
આ અમારે રેખા ખોવાણી હતી, જો આ કોર્સે આવે, એ આવે અહીં જો આ બધાયમાં નામ લખેલ છે. જો આ બધાયમાં હેઠા નામ લખેલ છે. પછી હયગ્રીવ અવતાર, જો આ એક એક ખૂતું હોય ત્યાંથી પછી અવતાર પૂરા થતા હોય. જુઓ જતા એ ઓલી આ એ ભૂલી પડે ગઈ હતી અમારે રેખા હે ને, હે એ એવડી આ એવડી ખોવાઈ ગઈ હતી. એ જતા આવે તે પછી જ્યાંથી ને ત્યાંથી ગોખે જ ડોકા કાઢે કે હું ભૂલી પડે ગઈ. હા હા, જો એ મા દીકરાનું મિલન થયું. એ ઓલી ભૂલી પડે ગઈ હતી, જતા વાલા વાલા થઈ ગયા એ બે. હા, જતા રેખા જડે ગઈ હતી, ઓલો રાજી થઈ ગયો. આવું છે મસ્તી, બહુ મસ્ત આનંદ આવ્યો આજ ત્યાં. આવો દીતા ભગવાનની કે બધાયના જીવનમાં અવરાય છે અને પોતાના સેના એ જ પોતાના છે. હા, તું કે ભૂલ્યામાં કોઈ નથી, પણ એમાં જ હતું બધું. એમાં તો દુનિયાનું હતું. જોજો તો ખરી તમે.
પછી તો ફરવા ગયું કામ હારા દીધી જાતે આમાં કઈ ફૂઈને બોલે.
હા, એ પણ એ આણાય પડકાર હતા. હું તો કેતો બા, હું આણે કરતા મનવીર ખોવાઈ ગયો. જો તમે પડખા પડો. બહુ આનંદ આવે એવું વાતાવરણ છે, પણ ડેલામાંથી નીકળે તો ખબર પડે જાય. જીપ ખોવાઈ જાય ને એ ગાડી ગોતે લઈએ, ગાડી જાય.
પછી
હા,
તમારો અવાજ સંભળાણો ને ત્યાંથી બહુ
આ વેદ વ્યાસનો પરિવાર બધાય જુઓ, વેદ વ્યાસ. આ સનકાદિક. હા, અરે અરે, આ આવી જાત્રા તો કાંઈ ન હોય હો. જો હા, જવો તા ખરી, કૂતરા કેવા મસ્ત મજાના છે. મણી એક કાંક કાંક લીજે, અમે તો વિડિયા ઉતારવામાં પૂર્યું નથી પડતું. જોવો આ અંગદ, અંગદ ચાર આપણી લંકામાં ગોતો ના ને રાવણને કીધું હતું ના કે અમારો પગ તું એક ઉપાડે દે, એ તારનું દ્રશ્ય છે આ. પછી આ બામકલ એવું કંઈક છે. પછી નિષાદ રાજ. જોવો તો ખરી, આમાં કેટલાકના નામ લઈએ. બહુ મસ્ત છે મૂર્તિ બધી. સુમિત્રામાં લે, આ તા કઈ કઈ માં, સુમિત્રામાં ને કૌશલ્યામાં. જો આ દશરથની પટરાણી છે ત્રણેય. પછી આ શત્રુઘ્ન, ભરતજી અને સીતાજી. આ બધોય દશરથ રાજાનો પરિવાર છે, જુઓ. પછી આ રામજી, આ રામજી જો, રામજી કી નીકળી સવારી છે ને, રામજી કી નીકળી સવારી. આ રામજીની સવારી નીકળી આખી, જો. આ હનુમાનજી, લક્ષ્મણજી, પછી આ ગુરુ વિશ્વામિત્ર, બધાયનો શ્યારી ભાઈનો ગુરુ હતો ને વિશ્વામિત્ર એ. પછી ગુરુ વશિષ્ઠ. આ પછી જનક રાજા, સીતાજીનો બાપુ. પછી સુગ્રીવ, અંગદનો બાપુ સુગ્રીવ. પછી કૃષ્ણ અવતાર, વાસુદેવજી. આ તો કાનો હતો. આ દેવકીજી, કૃષ્ણ અવતાર જોઈ લ્યો. આ નદીનું, આ એક નદી, આ એક નદી બનાવીને ઉપર ભગવાનનું આ ઓલું દ્રશ્ય બનાવ્યું. જો જો, પછી આ ઓલા ગોવાળિયા માથે સડે ને માખણ ને ખાઈ દ્રશ્ય બતાવ્યું. પછી આ કૃષ્ણ અવતાર જો, જોવો તો ખરી. આ કૃષ્ણજી ને આ ગોપીઓ, આ ગોપીઓ જો, 252, 254 ગોપીઓ, આ 255, જો 256, એટલા કૂતરા છે. આ 257, જોવો તો ખરી. જો, બહુ મસ્ત મજાના છે. હા, એ રાસલીલાનો છે. ત્યાં ગોપીઓ જો આજુબાજુમાં છે. પછી આ તો થંભ હે, પણ આ તો અહીં સૂતો રાખ્યો, જો. આ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. જે આ થંભ પહેલા પ્રગટ થયો હતો ને, જે પૃથ્વી પહેલા કોઈ પણ ઓલો ખીલો લાગે નહીં, જ્યાં કોઈ પૃથ્વી ઉપર કંઈ નહોતું ને, ત્યારે આ થંભ પ્રગટ થયો હતો પહેલા. એ કૃષ્ણ શંકર ભગવાન પ્રગટ કર્યો હોય. જો આ થંભ ઈ છે, જો.
બધુંય બતાવે. હા, પણ આપણે છે ને થોડુંક કલ્કી અવતાર, પછી આ અવતાર જે બાકી છે, આ બુદ્ધ અવતાર. જોતા એના હા બોલો લેતા એના એ કઈ માં ઈ વરે નીકળી જાય. હા, માં, આ જુઓ, આ જુઓ. પાછું વરે અહીં છે.
આથી મારા મામા દેખાય.
હા, જો આથી હેઠું છે.
આથી દેખાય મારા મામા.
જો શેષ સૈયા કરે. હા, ભગવાન છે. જો આથી, જો એટલે આથી હે દેખાય. જો ગાડી પડ્યા હેઠા, જો આથી હેઠું ગાડી એમ જો પડી બાજુમાં, ત્યાંથી દેખાય. જો આ એક એકનું તો નહીં કે હકીએ, પણ આ યોગ માયા એક એકનું તો કાથી કે હકીએ. જો એટલે નામ ખારવા છે લેવા હે. જોવો તો ખરી, એક એક છે, પછી નિરાંતથી મોબાઈલમાં જોવાય છે. બાકી આમાં વનિતા ના બધીના નામ છે. આ બધું
નામ ને બધાયના.
સપ્ત ઋષિ, ઋષિ પત્નીઓ છે. આ ઋષિઓ એ આમાં તો આવો હલવાઈ જાય.
બધાયના જો હેઠે નામ હે.
જોવો આ આય ન્યાય જોવો તો કેટલું છે હજે તો. આ જો સેટ આથી ત્યાં ન્યાય છે. હાલો તમને હે ને બધાયને આય દર્શન કરાવતા જઈએ. જો એક એકના નામ લીધું ને તો તાને હાજ પડીએ.
ઉપર તો એકવાર આ.
જો આ તા ભુવા ધૂણે ધૂણે થાકે ગા ઘારના ધૂણે. આ મેઘા, બ્રહ્માજી કી પત્ની મેઘા, બધાયના નામ છે, પણ આમાં આ શ્રદ્ધા બ્રહ્માજીની પત્ની. પહેલાં તા દેવની પણ જાજી બાયું હતી ને ત્યાંમાં એક એકની બાયુના એટલા એટલા નામ. આ બધું જો ખાલી દર્શન કરી લ્યો કે એટલાના નામ તો આપણી બોલ્યું તો બહુ મોડું થઈ જાય.
આ જો બધાય.
ને દર્શન તમે એકવાર કરવા આવજો જ. પાછું આમાં કોઈ રીતે આ નજીકમાં રહ્યું ને તે દર્શન ને જ કરાવે હકીએ.
ગલી છે.
અહીં ગલી જ છે, જુઓ.
નીચે.
હા, હાકડ હે ને તે દર્શન ને જ કરાવે હકીએ. એ જોવો, અહીંયા જ કરાવીએ તાર થાય.
નામ લે.
બધા એને હેઠા નામ લખ્યા પણ એને તામાં બતાવે હગીએ કે કોણ કોણ છે કે ખાર અમે એટલી બતાવે હગીએ. આ આખી ખાર ન્યુ અમે આલીએ હાઈને. આ તમે જોવે ગા રેખા?
હા, બધું જોવે ગમે તાતા ભૂલા પડે.
જો
હા,
પાસો રાઉન્ડ રેખાની થશે.
ત્રીજો ચોથો હોય આખે તો તોડતી ગયો.
તારે તો ભગવાન ફૂટકે રહ્યો, તારે તો ચાર રાઉન્ડ પૂરા થઈ ગયા. જો તારે કે ના ચાર પગથિયાં સડે ગઈ તું, ચાર રાઉન્ડ કર્યા ને એટલે.
દેખાય ભાઈ? હે?
સા પોરો આવે.
બારીએથી
બારિયું હે તે હાલ નો કતો મુંજારો આવે.
હે? કેમ? કેવી ચોટી જાય, ચોટી જાય ને ટાવર ના ચોટી જાય, દેખાય.
જો આ વારે થોડેક પગતાણે આવે ગઈ. હા, પગતાણે આવી લે. જો આ અસલ દર્શન કરાવે હકીએ. વાં થોડી ખાકડી હતી. ભગવાન ભગવાન આની રચના કેદું કરેલી હતી હા મંદિરને એવડ્યા હે?
હજી એક ટાઈમ ચાલુ થઈ જાય.
આ હા હા, હજે પછી પૂરું હજે ઓલી કરાશે એના પછી એક.
હજી એક છે. આના પછી. આના પછી તો લગભગ નહીં હોય, પછી તો કાંઈ છે નહીં.
ના ના, આ ચોથી, આ ત્રીજી તો છે રેખા.
હજી એક આ એક.
આ એક ને હા, હજે આ વિનાની એક છે. જોવો તા ખરી કેટલા બધા દર્શન છે. એટલા દર્શન લગભગ કાંઈ ઇન્ડિયામાં નહીં હોય હો. આપણી છે હરિદ્વારમાં છે હાથ હાથ માળના હે, પણ ન્યાય લગભગ એટલા દર્શન નહીં હોય કે ન્યાય અમે જોવા ગયા હતા હાથ માળનું એક મંદિર છે બાજુમાં, પણ એ એટલા દર્શન તો નહીં જોઈ, એટલા દર્શન છે.
ફેરી મમ્મી નાખી આવી જાય. હજી બે છે.
હે ઓલા બે ની મનવીર થોડે ને એટલી ઓલો થોડે.
આમ હોય ને.
શિવ પાર્વતી.
ત્રણ ત્રણ.
હજે તો ઘણી લાઈન છે પડે આમાં કાંક. બહુ મજાના છે જોયા જેવું બધું. એકવાર તમે આવો ને તો ખબર પડે. જુઓ તો ખરી, આખી દુનિયાભરના દેવ બધા અહીંયા જમા થતા. એટલી મૂર્તિઓ કેદું લેવા અહીંયા, કેટલા ખટારા ભરે ભરે લેવા અહીંયા મૂર્તિઓ. ઋષિ ભગવાન, અલગ અલગ મૂર્તિઓ છે પાછી બધી. એકને એક દેવ આવે ને તો એની મૂર્તિ અલગ હોય. જો કાલી મર્દન, કાલી મર્દન કીધા. જો નાગને માથે સડે ગો ભગવાન, હજાર હાથવાળા, અમારો થાક ઉતારે દે બાપા. થકે ગા ખરેખર, પણ વાંધો નથી કે એટલું તો જોવા જડે નહીં બીજે. ચારે વે ભૂલા પડે જાય હો.